બનાસકાંઠામાં જે રીતે અતિવૃષ્ટિ થઈ એ પછીના દ્રશ્યો આપણે સૌ કોઈએ જોયા કે જ્યાં ઘર આખે આખા ડૂબી ગયા છે, ગામ આખા જળમગ્ન થઈ ચૂક્યા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. વરસાદે વિરામ લીધો છે પણ લોકોની સમસ્યા એ નહીં, કારણ કે પાણી હજુ પણ ઓસર્યા નથી અને લોકોનું જે સામાન હતું એ પણ પાણીમાં તણાઈ ગયા, પશુઓ પાણીમાં તણાઈ ગયા, સાથે જ વાહનો, ઘણું બધું આપણે જોઈ, તારાજીના અલગ અલગ દ્રશ્યો આપણે જોયા. ત્યારે કુદરત પાસે તો આ મનુષ્ય લાચાર છે જ, પરંતુ પ્રશાસન, અધિકારી અને નેતાજી, ધારાસભ્ય, સરકાર પાસે લોકો મદદની ગુહાર લગાવે છે. અને નો ડાઉટ કે આવી કોઈ આફત આવે એટલે નેતાજીઓ જે મત માંગવા પહોંચતા હોય છે એ મદદ કરવા માટે પણ પહોંચી જાય છે, ભલે ફોટા પાડવા, લોકોને બતાવવા માટે પણ પહોંચે છે. અને એવું જ કંઈક થયું કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના સૌપ્રથમ ધારાસભ્ય અને નેતાજીઓ પહોંચી ગયા અને મદદ પણ કરી, લોકોને આશ્વાસન પણ આપ્યું. પરંતુ સાંસદ ગેનીબેન ઠાકોર, કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર ક્યાંય જોવા ન મળ્યા. એટલે સૌપ્રથમ સ્વાભાવિક છે એવું લાગ્યું કે જુનાગઢમાં જે રીતે પ્રશિક્ષણ ચાલી રહ્યું છે કોંગ્રેસનું, એમાં વ્યસ્ત હશે. ભાજપના નેતાઓએ ટ્રોલ કર્યા એટલે તેઓ પણ રહી રહીને આજે પહોંચ્યા અને એ પછી જે દ્રશ્યો સામે આવ્યા, વિડીયો સામે આવ્યો, એ કદાચ ત્યાંના સ્થાનિક લોકોને, જેમણે જેમણે એને મત આપ્યું છે એમને કદાચ પીડા થશે આ વિડીયો જોઈને. એ વિડીયો પીડાદાયી છે ત્યાંના સ્થાનિક લોકો માટે, કારણ કે ગેનીબેન ઠાકોર ચોક્કસથી પહોંચ્યા લોકોની મદદે, પણ ફોટા પાડવા. જોઈ શકાય છે આ વિડીયોમાં કે હસી મજાક કરતા તેમની ટીમ જે છે તે પહોંચે છે, પાણીની અંદર ઉતરે છે. ન ડાઉટ કે પાણીની અંદર ગેનીબેન ઠાકોર ઉતર્યા, પણ ફોટા પડાવવા માટે મસ્તી મજાક કરતા તેમના સાથીને કહે છે અહીંયા ફોટો પાડો મારો. અને આ વિડીયો જોઈને કદાચ ત્યાંના જે લોકો જે છે તેમણે મત આપ્યા છે એમને કદાચ પીડા થશે, કારણ કે આ જ ગેનીબેન છે કે જ્યાં તેઓ પોતાનો પલ્લો પાથરીને કહેતા હતા કે એક દીકરીનું, એક બેનનું મામેરું કરો, અને ત્યાંની જનતાએ મામેરું કર્યું, ખોબલે ખોબલે ભરીને મત આપ્યા. પણ જ્યારે આવી પરિસ્થિતિ આવી ત્યારે બેન જે છે તે કંઈક અલગ અંદાજમાં જોવા મળ્યા. આ વિડીયોમાં બધું જોવા મળે છે, પાણીની અંદર જોવા મળે છે, પણ સંવેદના જોવા નથી મળતી ગેનીબેનની આંખોમાં.
એ દિવાલ માથે કોટા છે.
સચિન.
આ શોટ આવ્યો.
સચિન.